નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ મદદનીશ ગૃહપતિ તેમજ રસોઈયા તેમજ ચોકીદાર અંતર્ગત આવેલી વિવિધ છાત્રાલય અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની જાહેરાત વિશે વાત કરીએ તો ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તારીખ 30 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મદદનીશ ગૃહપતિ, મદદનીશ રસોઈયા, ચોકીદાર, કંજેટા વિભાગ યુવક મંડળ સંચાલિત આદર્શ કુમાર છાત્રાલય, કંજેટા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ માટે નીચે મુજબના સ્ટાફ ભરવાના હોય, જેની એનઓસી મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગની કચેરી દાહોદના અંતર્ગત જે મળેલ છે મિત્રો. તો જાહેરાત પ્રસિદ્ધ થયાના જાહેર દિન 10માં નીચેના સરનામે પોતાના અસલ પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. મદદનીશ ગૃહપતિ માટેની બે જગ્યા છે. ધોરણ 12 પાસ ઓછામાં ઓછું લાયકાત રહેશે મિત્રો. અનુસૂચિત જનજાતિ માટે જગ્યા છે. મદદનીશ રસોઈયા માટે બે જગ્યા છે, જેમાં ઓછામાં ઓછું ધોરણ 4 પાસ, અનુસૂચિત જનજાતિ કેટેગરી માટે. ચોકીદાર માટે એક જગ્યા છે, જેમાં ઓછામાં ઓછું ધોરણ 4 પાસ લાયકાત, અનુસૂચિત જનજાતિ માટે જગ્યા છે. ઉપર મુજબના લાયકાત ધરાવતા ઉમેદવારોએ સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. મંત્રી શ્રી, કંજેટા વિભાગ યુવક મંડળ, કંજેટા, મુ પોસ્ટ કંજેટા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. પિનકોડ આપેલું છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. આગળ વાત કરીએ બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કંજેટા વિભાગ યુવક મંડળ સંચાલિત આદિવાસી કુમાર છાત્રાલય 12, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ માટે ચોકીદારની જગ્યા ભરવાની થતી હોય, જે અન્વયે એનઓસી મળેલ છે મિત્રો. જે અન્વયે જાહેરાતના 10 દિવસની અંદર નીચે આપેલ જે સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે મિત્રો. ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 30 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ચોકીદાર માટેની એક જગ્યા છે. ઓછામાં ઓછું 4 ધોરણ પાસ થયેલા હોવા જોઈએ. અનુસૂચિત જનજાતિ માટે જગ્યા છે મિત્રો. ઉપર મુજબના લાયકાત ધરાવતા ઉમેદવારોએ સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે અને સરકારના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. મંત્રી શ્રી, કંજેટા વિભાગ યુવક મંડળ, કંજેટા, મુ પોસ્ટ કંજેટા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. પિનકોડ આપેલો છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. જોઈ શકો છો મિત્રો, શ્રી લોકનિકેતન ટ્રસ્ટ બેલા અને વિકસિત જાતિ સમાજ કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય સંચાલિત બક્ષીપંચ કન્યા છાત્રાલય માટે ગૃહમાતાની ફિક્સ પગારની તદ્દન ફિક્સ પગારની હંગામી જગ્યા માટે જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસિત જાતિ ભાવનગરનું જે એનઓસી મળેલ છે મિત્રો. જે અન્વયે ગ્રાન્ટ ઇન એડ છાત્રાલયોના નિયમો અને એનઓસીમાં જણાવેલ શરતોને આધીન સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીના યોગ્યતા ધરાવતા મહિલા ઉમેદવારો પાસેથી સ્વહસ્તાક્ષરમાં લખેલી અરજીઓ નીચે જણાવેલ સરનામે દિન 7માં રજિસ્ટર પોસ્ટ એસડીથી પહોંચાડવાની રહેશે, આરપીઆઈડીથી. તમે જોઈ શકો છો, દિવ્યભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 30 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ગૃહમાતા માટેની જગ્યા છે. ધોરણ 12 પાસ લાયકાત, 18 વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ. ટ્રસ્ટ સંચાલિત ઉચ્ચતર પ્રાથમિક શાળા માટે શિક્ષકની જગ્યા છે મિત્રો. બીએસસી બીએડ, 18 કે તેથી વધુની વયમર્યાદા.
વધુ હોવી જોઈએ હોય. તેમજ વ્યાયામ શિક્ષક માટે જગ્યા છે, સીપીએડ બીપીએડની લાયકાત, નઈ તાલીમ અને ગાંધી વિચાર આવકાર્ય અને અનુભવીને અગ્રિમતા મળવાપાત્ર થશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો: મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, શ્રી લોકનિકેતન ટ્રસ્ટ, બેલા, મુ બેલા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, પિનકોડ 364150 પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો આ હતી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.